કારણ કે જ્યાં દુધરેજ વડવાળા મંદિરનું બાંધકામ થયું એ વઢવાણ શેરના કડિયા મળિયા ચણિયા નવલખ મોલ હેવેણ વાગે છે માળા વડવાળા દેવની ધોળી ધજાયું વેગડેથી વર્તાય. કારણ કે વઢવાણ શેરના કડિયા અને ધાંગધ્રા શેરના કડિયા એ મળી અને આ વડવાળા મંદિરનું બાંધકામ ઊભું થયેલું છે. કારણ કે તમારો પણ એક પુરુષાર્થ છે દલવાડી સમાજનો. કારણ કે આપણે એક સમાજ એવા છીએ કે બાંધકામ કે ઘર બનાવવામાં કે કંઈક પથ્થરોમાં પરંપરા મુજબ એ કડિયાઓ અમારે દુધરેજ વડવાળા મંદિરમાં હાલ પણ નાનું મોટું ગમે તે કામકાજ થાય ને તો વઢવાણ સમાજના દલવાડી સમાજના જે કડિયા છે પરંપરા મુજબ એ પણ પરમાર જ છે હો. એટલા માટે ખૂબ એ પરંપરાથી જે કંઈ પણ બિલ્ડિંગો કે જે કંઈ બાંધકામ થયેલું છે એ બધું પરમાર અમારે પરમાર સમાજ જ તે હાલમાં પણ એ એ બાંધકામ કરે છે. એટલા માટે આપ તો ખૂબ દુધરેજ વડવાળા મંદિર સ્વરૂપે અને એ પૂજ્યપાદ વર્તમાન ગાદીપતિ પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી કણીરામ બાપુ સમય ઉચિત ઠેઠ પોરબંદર બાજુ આમંત્રણમાં ગઈ ગયા હોવાને લીધે પૂજ્યપાદ બાપુ અહીંયા નથી પધારી ચૂક્યા, પરંતુ એક વડવાળાનું બાનું જ અહીંયા આવ્યું છે અને દુધરેજ વડવાળા મંદિરના સાધુ જ આવ્યા છે. એક આ નાના બાળ સંત સ્વરૂપે અને દુધરેજ વડવાળા મંદિરના એક શિષ્ય સ્વરૂપે કણીરામ બાપુના શિષ્ય અમારે પૂજ્યપાદ ભક્ત ભગવતીદાસ બાપુ. અને હું અહીંયા તમારી વચારે એક કથાની જે કંઈ પણ તમારો એક ભાવનો પુષ્પ હતો કે પૂજ્યપાદ બાપુ અમારા આંગણે આવે એટલે વડવાળા મંદિરના સંતો તમારા આંગણે આવ્યા અને ખૂબ તમે ભાવેથી વધાવ્યા એ બદલ ખૂબ આપનો ખૂબ ખૂબ આભાર. અને ખૂબ કથામાં આવ્યા છો તો એક મારો એક એક એવું એવું આપને એક મીઠું એક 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 એવું તમને કહેવું છે કે કદાચ કોઈ પણ વ્યસન કરતા હોય ને તો વ્યસન તજી દેજો, કારણ કે એક આ મોટો યજ્ઞ થઈ રહ્યો છે અને એમાંય આપણે આખું ગામ અહીંયા બેઠું હોય, અઢારે વરણ બેઠા હોય, અમારો રબારી સમાજય બેઠો હોય, નેહડામાંથી વડીલો બેઠા છે, ભાઈઓ બહેનો બધા જ બેઠા છે. કારણ કે આ ખોડિયું પવિત્ર કરવા માટે આપણને ભગવાને આપ્યું છે, કાંઈ પણ વ્યસન કરવા માટે નથી આપ્યું. એટલા માટે ચરોતર કાનમ સાઈડ તારાપુર સાઈડ તમે જાઓ ને તો ત્યાં તમાકુનું વાવેતર થાય, વાવેતર થાય ને તમાકુનું વાવેતર થતું હોય છે. તે માલધારી સમાજ ત્યાં ગાયું ભેંસું લઈને જાય, ગાયું ભેંસું લઈને જાય ને એટલે આજુબાજુમાં વાડ કે વંડો કરેલો ન હોય, બે બે પાંચ પાંચ વીઘાના ખેતરો હોય અને કદાચ ત્યાં જાય અને કદાચ ખાલી ખેતરની અંદર કદાચ ત્યાં ચરવવા જાય અને કદાચ એ માલઢોર વટકીને અને એ તમાકુના મોલની અંદર કદાચ એ માલઢોર ગાય કે ભેંસ કે કોઈ પણ એ વાડીની અંદર પડે એટલા એ એ ગાય ભેંસ તમાકુના પાંદડાને મોઢું નહીં મારે. આજુબાજુમાં જે નીંદણ કરેલું જે ખડ હોય ને ખડ, એ ખળખળ ખાઈ જશે, નીંદર કળવાનું ખળખળ ખાઈ જશે, પણ તમાકુના પાંદડાને મોઢું નહીં મારે. જો ચાર પગવાળું પશુ સમજી જતું હોય કે તમાકુના પાંદડાને મોઢું ન મરાય, તો બે પગવાળું મનુષ્ય કેમ નથી સમજતું? હું એ કહેવા માગું છું કે ચાર પગવાળું મૂંગું પશુ સમજે છે કે આપણે વ્યસન ન કરાય, એને તો વાચાઈ નથી આપી, એને સમજ શક્તિ નથી. આપણને તો સમજ શક્તિ આપી છે ભગવાને, બે હાથ આપ્યા છે સારા કાર્ય કરવા માટે, દાન પુણ્ય ધર્મ કરવા માટે, બે પગ આપ્યા છે સારા તીર્થધામ કરવા માટે, બે કાન આપ્યા છે સારું કથા સાંભળવા માટે, મુખ આપ્યું છે સારી વાણી બોલવા માટે, હે આવું સરસ મજાનું ખોડિયું આપ્યું છે ભગવાનના પરમાર્થના કાર્ય કરવા માટે. આ સાધુ સંતો જુઓ પરમાર્થના કાર્ય કરે છે, પોતાની માટે કાંઈ નથી કરતા. પશુઓ પણ પોતાની માટે કાંઈ નથી કરતા, પોતાના વાછરડાને દૂધ આપે છે. ઝાડવાઓ પણ પોતાની માટે કાંઈ નથી કરતા, ફળ બીજાની માટે આપે છે. નદીઓ પણ પોતાના નીર પોતે નથી પીતી, બીજા માટે આપે છે. છીપલાઓ, હીરા માણેક મોતી ઝવેરાત એ બીજાને આપે છે ને આપણે સરસ મજાના ગળામાં નેકલેસ હાર પહેરીએ છીએ. જો આ બધા બીજાની માટે પરમાર્થના કામ કરતા હોય તો આપણે કેમ કાંઈ બીજાની માટે પરમાર્થના કામ નથી કરતા? કેમ વ્યસનોમાં ડૂબી ગયા છીએ? બસ બીજી તો વાતચીત મારે શું કરવી? આપ તો ખૂબ જ્ઞાની છો, મારાથી ખૂબ સમજુ છો, પરંતુ ભગવાન વડવાળા દેવને, કૃષ્ણ કનૈયાલાલને, ભાગવત ભગવાનને પ્રાર્થના કરું કે આ પરમાર કુટુંબ પરિવારને, આ ગામને ખૂબ એક રાખજે. તન મન અને ધનથી જે કંઈ પણ કાર્યો થાય એમાં ખૂબ સેવાભાવથી સર્વે પરિવાર અને સર્વે અઢારે વરણ એ ખૂબ રાજી ખુશીથી પરમાર્થના કાર્યો કરે. અને પરમાર કુટુંબ પરિવારે જે આ કાર્ય કર્યું છે ને, ભગવાન વડવાળા દેવ, ભાગવત ભગવાન, દ્વારકાધીશ એમને ખૂબ રૂડા આવા કાર્ય કરાવતા રહે. અને ભગવાન વડવાળા દેવના પરમ પૂજ્ય કણીરામ બાપુના અને સંત મહાપુરુષોના, ભાગવત ભગવાનના આશીર્વાદ એવા ખોબે ને ધોબે આશીર્વાદ કે તમારી જે ધન સંપત્તિ સદુપયોગ કરી છે એ ધન સંપત્તિ હર હંમેશ માટે ભગવાન વડવાળા દેવ દ્વારકાધીશ તમને વ્યાજ સહિત તમને પાછું આવતા વર્ષે ઉપજ કરીને પાછા ન આપી દે તો તો આ પરમાર્થના કાર્ય કરવા નકામા છે. એટલા માટે ખૂબ આપ આનંદના ભાવે અમને વધાવ્યા અને ખૂબ આપે રૂડી રીતે અમને ખૂબ સરસ મજાની રીતે જે કંઈ પણ બે શબ્દો અમને એક વ્યાસપીઠના એક ભાગવત ભગવાનના ચરણોમાં અમને એક વ્યાસપીઠ સ્વરૂપે બે શબ્દો અમને એક એક નાના બાળ સ્વરૂપે અમને કહેવાનો આનંદ આવ્યો. કારણ કે ગુરુ એ ગુરુ છે. ગુકાર સંધકાર પ્રોક્ત રૂકાર સ્તંધ નિરોધક. જે ગુરુ અંધકારમાંથી પ્રકાશ તરફ લાવે, જે ગુરુ સાચો કહેવા વાળો હોય એ જ ગુરુ હોય, પોતાની માટે કરવા વાળો હોય એનો ગુરુ કોઈ દિવસ માનતા નહીં. માટે હું તમારાથી ખૂબ નાનો છું, પણ એક મને હૃદયનો ભાવ એક છલકાઈ આવ્યો. કારણ કે જો અમે એક સારા માટે મનુષ્યને સારા માર્ગે ન દોરીએ તો એ અમારું નકામું છે. આ વડવાળા મંદિરમાં એક રબારી સમાજ તો અમને ખૂબ ખોબેન ધોવે આપે છે, એના દ્વારા દુધરેજ વડવાળા મંદિર ચાલે છે, પરંતુ આ વડવાળા મંદિરમાં અઢારે વરણ હરિહરનો આશરો લે છે. એ તમારા પ્રતાપે અને રબારી સમાજના પ્રતાપે ચાલે છે. બાકી હવે એક હળીના બે કટકા પણ ન થાય. અને હર હંમેશ માટે રાત દિવસ અનક્ષેત્ર દુધરેજ વડવાળા મંદિરના દેહાણ જગ્યાઓમાંથી ફર્સ્ટ નંબરે આવે છે. દેશ દુનિયામાં દુધરેજ વડવાળા મંદિરનો ડંકો લાહોરથી પાકિસ્તાન સુધી દેશ દુનિયામાં ડંકો વગાડેલો છે. રાજાશાહી હતી હળવદ સ્ટેટના, ધાંગધ્રા સ્ટેટના રાજા માનસી બાબા, જેમની ઘોડી સજીવન ગુરુ ગંગારામ બાપુએ કરી હતી. અને એક ઘોડી જ્યારે સજીવન કરી ત્યારે રાજાના મહારાજાએ કીધું કે બાપુ, તમને ત્રાંબાના પત્ર ઉપર અઢારસો પાદર લખી દઉં? તો કે ના બાપુ. તો કે કેમ? તો કે મારો સમાજ એટલો ચૌદ પરગડામાં પડ્યો છે, મારે કોઈની પાસે જવું, મારે માંગવા જવું, અને મને મારા સમાજ જ એટલું બધું મને આપે છે, મારે બીજા સમાજ પાસે માંગવા જવું પડતું નથી. માટે એ રાજાએ કીધું કે બાપુ, તમે કહેતા હોય તો અઢારસો પાદરમાંથી તમે કહેતા હોય તો હું ગામડાઓ લખી દઉં, તમે કહેતા હોય તો હીરા માણેક મોતી આપું, તમે કહેતા હોય તો હીરા માણેક મોતી ઝવેરાત આપું, તમે કહેતા હોય તો પૈસા આપું. બાપુ કે મારે કાંઈ ન ખપે. અને ત્યારે રાજાની ઘોડી સજીવન કરી હતી. અને એક જ રાતમાં જે અઢારસો પાદરના તોરણ બાંધ્યા હતા રાજી માન રાજા માનસી બાવાની ઘોડીને, અને એ ઘોડી સજીવન કરી હતી. હાલમાં ધાંગધ્રા તમે અંદર જાઓ અને ત્યાં રાજમહેલ છે હાલમાં, એ રાજમહેલની અંદર પૂજ્યપાદ બાપુની પધરામણી કરી હતી. અને વાજતે ગાતે પધરામણી કરી અને એમને પ્રસાદી સ્વરૂપમાં જે દુધરેજ વડવાળા મંદિર હાલમાં છે ને, એમને પ્રસાદી સ્વરૂપમાં ધાંગધ્રાના ખીણમાંથી એમને પથ્થરો આપ્યા હતા. અને અધવચારે જ્યારે બાંધકામ અટકું, તેર વર્ષ સુધી બાંધકામ ચાલ્યું, અધવચારે જ્યારે બાંધકામ અટકું ને ત્યારે બાપુ અહીંયા પધરામણી કરતા હતા ધાંગધ્રાના ગામડાઓમાં, અને કીધું કે રાજા, હજી કેમ તારું બાંધકામ પૂર્ણ નથી થયું, કેમ તારું વચન પૂર્ણ નથી થયું, માટે કેમ પથ્થર અટકી ગયા? બાપુ, આ રહ્યા બળદગાડાઓ, અઢાર અઢાર બળદગાડો ભરેલા પડ્યા છે, પણ મારી પાસે બળદ નથી જે ખેંચી આકે ખેંચી આકે એવા આવે, ત્યાંથી દુધરે સુધી લાવી શકે પથ્થર એવા. તો બાપુ શું કરવું? તો કે કાંઈ નહીં. પૂજ્યપાદ બાપુએ એ અઢાર બળદગાડાને વગર બળદે એક થપાટ મારે અને અઢારે અઢાર બળદગાડાઓ દુધરેજ વડવાળા મંદિર ઠલવાઈને પાછા અહીંયા ધાંગધ્રા આવી ગયેલા. આ આ પરંપરામાં અનેક મહાપુરુષોના પરચા છે. અને દુધરેજ વડવાળા મંદિરમાં હાલમાં પણ અમારી પરંપરા એવી ચાલે છે કે આજ સુધી એ પરંપરા રબારી સમાજ સિવાય દુધરેજ વડવાળા મંદિરની અંદર કદાચ બધાય કરોડોનું દાન આપતા હશે. તમારી કુળદેવને કદાચ હીરા માણેક મોતી ઝવેરાત કે સોના ચાંદીના દાગીના ચડાવી દેશો કે સિંહાસન બનાવી દેશો, જમીનોય આપી દેશો કુળદેવો માટે, તમારા મઢ માટે, પણ પોતાના પણના દીકરા કોઈ દાન ન કરે. આ દુધરેજ વડવાળા મંદિરમાં હાલમાં પણ પણના દીકરા રબારી સમાજ પોતાના કાળજા કાઢીને અને વડવાળાના ચરણે લીલા નારિયેળ ધરી દેશે. એ આ સમાજ બેઠો છે. સમાજ પાસે બીજું કઈ પ્રગતિ નથી બહુ, પણ સમાજ પોતાના પણના દીકરા નાના સોયા વાલા વાલા એક એક વર્ષના, બે બે વર્ષના, ત્રણ ત્રણ વર્ષના દીકરા પોતાના વડવાળા મંદિરની ચરણોમાં અર્પણ કરી દે અને બાપુને કે લ્યો બાપુ, પેલો મારો દીકરો ને બીજો આવે એ વડવાળાનો દીકરો, આ હું તમારા ચરણોમાં અર્પણ કરું છું આજીવન માટે હો. હા, ખાલી ભણાવવા ગણાવવા કે ત્યાં રહેવા માટે જ નહીં, આજીવન માટે. અને એ જ અમે બધાય, અને નાનપણથી અમે બધા જે કંઈ પણ બાપુથી લઈને જેટલા સંતો છે, એકસો પાંત્રીસ સાધુઓ છે, નાના નાના તો નાના નાના ભૂલકાઓ તો પાંત્રીસ ચાલીસ જેવા છે, ત્રણ ત્રણ વર્ષના, પાંચ પાંચ વર્ષના, સાત સાત વર્ષના, એજ્યુકેટેડ બધાય. હું પોતે એમ એ બીએ સુધી ભણેલો, એટલા માટે આપની સમક્ષ બોલી શકું છું. બાકી બાકી રબારીનો બાળક આ સમાજ વચારે, ઇતર સમાજ વચારે બોલી ન શકે બહુ. સંસ્કૃતના શ્લોકો બોલવા એટલે એ તો કંઈક મહાપુરુષોની, ગુરુ મહારાજની કૃપા છે, આવા સાધુ સંતોની કૃપા છે માટે બોલી શકીએ છીએ. અને સંસ્કૃત પાઠશાળાની અંદર આચાર્યની પદવી ગુરુ મહારાજની કૃપાથી ખૂબ મને મળેલી છે. અને એ સંસ્કૃતની પદવી અનુસાર હું આપની વચારે, હું એક મારી કંઈ મોટાઈ નથી કરતો, પરંતુ આપની સમક્ષ જે કંઈ પણ બોલું છું એ આપની કંઈક વડવાળા દેવની, દ્વારકાધીશની કંઈક કૃપા છે. માટે ખૂબ હરહંમેશ માટે ધર્મથી ટુકડા રહેજો, પાપથી છેટા રહેજો, મા બાપ સાધુ સંતોની સેવા કરજો. અને જે કંઈ પણ તમે અમને ભાવના પુષ્પોથી અમને જે કંઈ પણ આ વધાવ્યા એ બદલ પરમાર કુટુંબ પરિવારનો અને જે સમાજ મારો છે રબારી સમાજ, એ એમનો ખૂબ ખૂબ અહીંયા આભાર માનું છું. બોલ શ્રી વડવાળા ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી. અને હમણે કથાનો વિરામ આપવાનો છે, એટલે પ્રેમને ભાવથી જય જયકાર કરો. આ આ જય જયકાર આપણે ગામના સીમાડા સુધી પહોંચવી જોઈએ. હા, હમણે હરિહર તો હમણે શરૂ થઈ જ જવાનું છે હાડા બારે, બરોબર ને બાપુ? એટલે પ્રેમને ભાવથી આપણે સૌ જય જયકાર કરીશું. બોલીએ શ્રી વડવાળા ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, દ્વારકાધીશ કી.